ભાઈ ભુવા પણી કરવા ગયા.
Hello, online bhuvaji speaking. શું થયું? ઈવલા ભૂત વળગ્યું એમ? ભૂત અંગ્રેજી બોલે છે? અરે, આ આપણે ધૂનવાન ચાલુ જ છે, તે હાલ બી આવો લઈને આપણે જોઈ લઈએ શું અંગ્રેજી ભૂત વળગ્યું છે એવું. શું આ માવું ચાવ એવું અંગ્રેજી બોલે છે? હા, તે લઈને આવો હેડો, આપણે જલ્દી જોઈ લઈએ હેડો. મારું ઓળશું ઈવલાન તો બહુ ખતરનાક હારું ભૂત વળગ્યું છે ને અંગ્રેજી બોલે છે ને. ભુવાજી કે તે આવો મંદિરે આવો, ભુવાજી પૂછશે કાલું શોનું ભૂત છે. પગે લાગુ ભુવાજી, પગે લાગુ. સદા ખુશ રહો બાબા, આવો બેહો. આ બેહા ભુવાજી, પણ હારું ખતરનાક ભૂત વળગ્યું છે ને હવે શું થાય? અને આખો તો અંગ્રેજી બોલ બોલ કરે છે અને શું બોલે?
What is this? I is this? What is this? It is
એવું અંગ્રેજી બોલ બોલ કરે છે, આપણને તો કઈ ખબર પડતી નહીં. હારું ગુજરાતી ભૂત વળગ્યું તો આપણને ખબર પડે, પણ અંગ્રેજી ભૂતમાં શું ખબર પડે? ભુવાજી હવે તહેર બસી ગયો, તહેર કોક કરો. ડોહાબા, હવે તમારે આગળ કોઈ કહેવાની જરૂર નહીં. આ online bhuvaji બધું જ ઓનલાઈન દેખાઈ જાય છે. તો જો આપણને બધું દેખાઈ ગયું છે. તમારા છોકરાને અમેરિકાનું બહુ ખતરનાક વળગાડ એટલે કે ભૂત વળગ્યું છે. અને જો અમેરિકાનું ભૂત હોય તો તમારો છોકરો તમારા ઘેરથી બોલતો બોલતો અને ધૂનતો ધૂનતો આપણે હોય કે મંદિરે આવે, ત્યાં હાલ તો એકલા આવે છો ને, તો આપણી ઓનલાઈનમાં મજાકની માતાની અરજી હોય તો આપણે તમારા છોકરાને ધૂનતો ધૂનતો હોય પાડા બોલીએ તો.
Hello guys, I did this. What is this? I am this. It is this.
આયો આયો, અમેરિકાનું ભૂડિયું ભૂત આવ્યું કે ડોહાબા? હું કીધું તું કે આ online bhuvaji છે, online bhuvaji બધું દેખાઈ જાય છે. આ ઓનલાઈન મજાકની માતા છે. તમારા છોકરાના ઘેરથી ધૂનતો ધૂનતો લાવી કે માતા? તું જુઓ તમારા ઘેર ઓનલાઈન ભૂડિયાનું વળગાડ તો ખતરનાક છે બહુ. પણ આપણે હવે ઓને પૂછીએ કે શોથી આવ્યું છે અને શા માટે આવ્યું છે. તો ચલો હવે આપણે પૂછીએ એને. તો હું વાત કરે છે, અંગ્રેજીમાં બોલે છે કે ગુજરાતીમાં બોલે છે? તો ગુજરાતીમાં બોલશે તો આપણે પોકી વળશું અને અંગ્રેજીમાં બોલશે તોય પણ આપણે આ online bhuvaji છે તો બધી રીતે પૂછી લઈ. હા, online bhuvaji તમે સાચા, online bhuvaji હા ચૂકલું તો કીધું ધૂમતો ધૂમતો આવશે. તો આ જો મારો ઇવલો અમેરિકાનો ભૂડિયો ધૂમતો ધૂમતો આવ્યો કે તો ભુવાજી જય હો, ભુવાજીની જય હો, ભુવાજીને પગે લાગુ, ભુવાજી જય હો તમારી. બોલ એને ભુડિયા, તું શોહી આવ્યો લ્યા અમેરિકાથી? તારે હવે ગુજરાતમાં શેમ આવવું પડ્યું? અને આ ડોહાપાના છોકરાને ઈવલાને હંગાત શેમ આવવું પડ્યું તારે? તારે એવું તો શું દુઃખ પડ્યું તે તારે કોઈ ગુજરાતમાં આવવું પડ્યું? અમેરિકાના ડોલરના પૈસા ચોરીને તું એ ગુજરાતમાં આવ્યો છે ઓય મરસું ખાવા, ભૂકા ભંડ ખાવા, એવું તો તારા શું દુઃખ પડ્યું અમેરિકામાં?
I am American Bhuria is coming. Is coming Bhuvaji.
અલ્યા તારી, આ તો મારું ઓળશું અંગ્રેજી વાત કરે છે ને હવે આપણે તો ગુજરાતી ભુવો છીએ ને અંગ્રેજી વાત સી રીતના કરવી? ભુવાજી, તે આ ઈલા પૂછો કે અંગ્રેજી શું બોલે છે, અંગ્રેજી ભૂડિયો શું ધૂણે છે અને અંગ્રેજી ભૂડિયો શું ખાવા આવ્યો છે તે પૂછો જ ખરા.
What is name ભુરિયા? તારે હવે ગુજરાતમાં કેમ આવવું પડ્યું? તારું નામ શું છે ભુરિયા? My name is Jivlo. I am from America. I am ગુજરાતમાં આઈંગ લેબુ મરચાં ગોળ મોહનથાળ ખાવા. Hey Bhuriya, how are you? How far you? What is name યાર ભુવાજી? તમે શું ધુનિંગ, શું ધુનિંગ? आप ये नाटक क्या करेंगे? ये वोटिंग और ये क्या करेंगे? आप क्या कर रहे हो? क्या माता धुनिंग? My name is online bhuvaji और I am धुनिंग मजाक नहीं माता और मजाक नहीं माता is coming bhuvaji. तो I am online bhuvaji. No, you are not bhuvaji. You are dhatinkering और मजाक माता not coming. You are a fraud bhuvaji. तुम बुआजी नाटक कर रहे हो, तुम कोई माता नहीं ढूंढ रहे हो, तुम ये सब लोगों को धोखा दे रहे हो बुआजी। I am American Bhuriya coming, you बुआजी धटिंग करेंगे। ઓ તારી, આ તો અંગ્રેજી બોલતો બોલતો પાછું હિન્દી બોલવા માંડ્યું, ગુજરાતી બધું મિક્સ બોલવા માંડ્યું અને મને એમ કહે છે કે તે નકલી બુવાજી છો, નાટક કરો છો, ફ્રોડ કરો છો, મજાકની માતા તો એ ધૂનતા નહીં. હારું, આ તો મને છે, મને આમ કાઠું કરીશું આ ભૂતે તો મને કે તે નાટક કરો છો, એટલે હું કહેવા માંગે છે આ ભૂત? હવે પૂછું જ ખરા હું. You how far you? આ યા you बुआजी नाटक नहीं करेंगे तो I am तुझको मारेंगे और मैं तुझको मारूंगा तो आपको लगेगा नहीं, और जैसे कि आपको मेरी थाप नहीं लगेगी तो आप इधर रियल बुआ जी और आपको मजाक माता कमिंग। और I am अंग्रेजी बुढ़िया तो आपको मैं थापो मारूंगा तो आपको नहीं लगेगा, तो मुझे लगेगा कि आप सही बुआ जी हो और आप रियल ढूंढ रहे हो। तो चलो मैं आपको मारना स्टार्ट करता हूँ। तो चलो चलो मैं आपको मारता हूँ। અરે આ તારી, આ તો ખતરનાક ભૂરિયા તો ગરબો હુસઈ કાઢે, બરોબર બરોબર થાપાય મન તો. હવે હું તો નકલી ભૂવો છું, મને તો બહુ એવું બરોબર વાગ્યું છે ને, આખો દુખાવો દુખાવો થઈ જાય, બે બે વાખનું દાઢે બાઢે દુખાવા માંડી. હવે મારા ડૉક્ટર પાસે જવું પડશે ને, હવે વહી પટ્ટી મારા દેજે ને કે આ ભૂરી તો આપણો જીવ લઈ હોદો છે.